આગામી લોકસભાની ચૂંટણી માટે પ્રદેશમાંથી નિરીક્ષકો સેન્સ લેવા આવ્યા ત્યારે પૂર્વ વર્તમાન સાંસદ અને શહેર ભાજપ પ્રમુખ પણ પોતાની દાવેદારી કરવા પહોંચી ગયા હતા. ભાજપે સમગ્ર ગુજરાતમાં બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે ગતરોજ ભાજપ કાર્યાલય ખાતે ત્રણ નિરીક્ષકોની પેનલ સેન્સ લેવા માટે આવી હતી. તેમાં ભૂપેન્દ્ર શાહ, પ્રદેશ કોષાધ્યક્ષ પ્રફુલ પાનસેરિયા, રાજ્યમંત્રી અને ભાવનાબેન દવે કે જે પ્રદેશમાં હોદ્દો ધરાવે છે, એ ત્રણેયની પેનલ સેન્સ લેવા માટે આવી હતી. ત્યારે vadodara શહેરના ઘણા કાર્યકર્તા હોદ્દેદારોએ લોકસભા માટે દાવેદારી નોંધાવી હતી. ત્યારે પૂર્વ સાંસદ જયાબેન ઠક્કર, હાલના સાંસદ રંજનબેન ભટ્ટ અને એક નવા ઉમેદવાર vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે પણ લોકસભા લડવાની દાવેદારી નોંધાવી હતી.
ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે કોઈપણ પ્રકારના ઇલેક્શનના પહેલાં કાર્યકર્તાઓની, ચૂંટાયેલા પ્રતિનિધિઓની, સંગઠનના લોકોની કયા પ્રકારની અનુકૂળતા છે, કયા ઉમેદવાર માટેની એમની લાગણી છે, એવી એક નિરીક્ષકોના માધ્યમથી સેન્સ લેવાની જે પ્રક્રિયા ચાલતી હોય છે, ભારતીય જનતા પાર્ટી પ્રદેશના માર્ગદર્શન પ્રમાણે ત્રણ નિરીક્ષકો vadodaraમાં આવ્યા. નિરીક્ષકો માટે અપેક્ષિતોની યાદીમાં જે લોકોનો સમાવેશ થયો હતો એ બધા જ લોકો આજે અહીંયા નિરીક્ષકો સામે સેન્સની પ્રક્રિયામાં હાજર રહ્યા અને અત્યારે આ સેન્સની પ્રક્રિયા પૂર્ણ થઈ છે. સેન્સની પ્રક્રિયામાં અંદર જતી વ્યક્તિ એ પોતે ઉમેદવાર છે અથવા તો કોઈ ઉમેદવારના સંદર્ભમાં એ વાત કરે છે એની માહિતી કોઈની પાસે હોતી નથી. એટલે કેટલા લોકોએ vadodara Lok Sabha માટે ઉમેદવારી કરી છે તેની કોઈ માહિતી અમારી પાસે નથી.
આપે પણ ઈચ્છા વ્યક્ત કરી છે.
હા, પાર્ટીના અધ્યક્ષ તરીકે, પાર્ટીના કાર્યકર્તા તરીકે મેં પણ ઈચ્છા વ્યક્ત કરી છે.
આ સાથે શહેરમાંથી લોકસભાની બેઠક માટે ઉમેદવારી નોંધાવનાર વર્તમાન દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ટેકેદાર કિરણ મહિડા, પૂર્વ ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદી, પૂર્વ મેયર ડોક્ટર જ્યોતિબેન પંડ્યા, જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ નિશાળિયા, સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર, પૂર્વ કોર્પોરેટર અને શિક્ષણ સમિતિના પૂર્વ અધ્યક્ષ મેહુલ ઝવેરી અને અકોટાના પૂર્વ ધારાસભ્ય સીમા મોહિલે પણ દાવેદારી નોંધાવી છે.
પાર્ટી જે જવાબદારી સોંપશે એ પરિપૂર્ણ કરીશું. અમે અમે બધા કાર્યકર્તા એક જ હોય છે. ભારતીય જનતા પાર્ટીના પાર્ટી જે કંઈ જવાબદારી આપતા હોય છે એ પરિપૂર્ણ કરતા હોઈએ છીએ અમે.
તમારા મન
તો ભારતીય જનતા પાર્ટી કોઈને બી ટિકિટ આપે, અમે ખભે ખભા મિલાઈને એને જંગી બહુમતી જીતી આપવાનો પ્રયત્ન કરીશું.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.